તો જય માતાજી, welcome to ભાવેણા નગરી. મિત્રો, આજે આપણે વિઝિટ કરશું ભાવનગરનું જે આપણે Bus stand છે એ તમને બતાવું કેટલું મસ્ત આજે ન્યૂ Bus stop બન્યું છે, કેટલું મસ્ત લુક છે. તમે જોશો એટલે નકરો આનંદ આવશે ને એમાંય નાઇટનો વ્યૂ મિત્રો, એટલે એ કાંઈ હદ બાર વગરનું. તો જોયા રાખો મસ્ત મસ્ત. એટલે હાલો આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે બસ સ્ટેન્ડે જઈએ, ખૂબ મજા કરીએ અને તમે જોશો નકરો આ વિડીયોમાં આનંદ જ આવશે. તો જોવો હાલો વિડીયો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોકમાં. મિત્રો, અત્યારે હું તમને કહું આવ્યો છું ભાવનગર બસ સ્ટેન્ડમાં. તો અત્યારે તમને નાઇટનો વ્યૂ બતાવું ભાવનગરનો, જોરદાર.
આઈ લવ ભાવનગર. એટલે કે મિત્રો ભાવનગર જે પહેલાંના સમયમાં આપણે ગોહિલવાડ કહેવાતું, તો એ આપણે ભાવનગરનું Bus stand એટલે જોરદાર મિત્રો, આમ નકરો આનંદ આવે, જોર એટલે આમ મજા જ આવે એવું ભાવનગર હો ભાઈ. ભાવનગરના માણસો એ પાછા લાઈક કરવાનું ભૂલતા નહીં, નકરી અમે તો મજા જ કરીને. એમાં જે મિત્રો નાઇટનો વ્યૂ, એમાં પછી સાઈડમાં જે આપણે ફોટા લગાડેલા છે જે આજુબાજુની પ્રસિદ્ધ જગ્યાના, એટલે એની કોઈ હદ નહીં, આમ જોરદાર લુક આવે મિત્રો એની. આમ મેં જોયું, આમ બહુ મજા કરી. એટલે મેં કીધું લાવો આવડો આપણે જે ભાવનગરના માણસો છે એ જોયું છે, પણ બહારના જે આપણા સબસ્ક્રાઈબર છે એવડે એ ભાવનગરનું Bus stand જોયું ના હોય. જોઈ લો અલંગનું આપણે અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડનો આપણે ફોટો હતો, જોઈ શકો. અને જોરદાર મિત્રો બેસવાની બધી સુવિધાઓ મિત્રો, ચાર્જિંગ કેબલની આપણે સુવિધા છે, ચાર્જિંગ કરી શકીએ આપણે. એટલે આપણે આપણે શાંતિથી આમ મસ્ત જો શાંતિથી આપણે બેઠા હોય ને તો આમ નકરો આનંદ જ આવે, કોઈ જાતનો ઇશ્યુ નહીં અને શાંતિ અને બધી વસ્તુ મળી રહે ભાવનગરના બસ સ્ટેન્ડમાં.